આ આદમી છે કે ચેવો છે, ત્રણ ત્રણ દાડા છે તો રીહણો કરીને ફરેલો છે, એને બોલાવવાનો તો મારું કોઈ પડી જ નથી.
મારો મોબાઈલ ચો જો?
મને શું ખબર તમારો મોબાઈલ ને?
મોબાઈલ ચો મેલ્યો? હાથ બોલ, મારો મોબાઈલ ચો છે?
તમારે મોબાઈલ જ પડી છે, મારી કોઈ પડી જ નથી. મોબાઈલ તમને નથી જ જડવાનો.
ના, મોબાઈલ ચો મેલ્યો? હાથ બોલ.
મોબાઈલ જડવાનો જ નથી તમને.
તા પણ તું ચમ ભાઈ અમને લુઈ પીએ છે, મારો ખોટો અમને કંટાળા. મારો ફોન ચો મેલ્યો? ફોન બતાડ, મારે મોડું થાય, મારે હેડું છે.
તમારા ફોન ની પડી છે કે મારી પડી છે?
મારે પણ શાંતિ છે બાપા, તું નથી બોલતી. ત્રણ દાડાથી હવારના ટોણે ઉઠું છું, ટોણે દાગું છું, સોનો મોનો થઈને હોટલમાં ચા પીને હોટલમાં ખાઈને આવું, શાંતિથી ચેવો મસ્ત જીવું છું. તારો તો લુઈ પીજી, મારો કાળો ખાઈ જી છે.
હા, અમને ખબર છે તમે નાટક કરો છો. તમે અહીંયા બહારથી ખાઈને આવો, ઘરે બેઠો કે કોઈ દખ તો ના થાય.
ત્યાં મોબાઈલ ચો મિલ્યો કે ને બાપુ, મારા શું લોહી પીએ છે તું તો તારના વાતની તને બીજું કોઈ દેખાતું જ નથી.
હા, તો નાટક જ કરવા છે ને, બીજું કોઈ નથી ને તમારે.
આમથી વાત કરે ચોથી શિખર પનારે ઘડ્યું છે આવું. તારના વાતની તેમાં કોઈ ખબર પડે નહીં.
તો
મોબાઈલ ચો મિલે મારો? બોલ, હાથ બોલ, મોબાઈલ ચો મિલે?
મોબાઈલ તો તમને મળે અને પ્રેમથી માર જોડે વાત કરો ને તો મોબાઈલ મળશે, નકર નહીં મળે.
હા લે, પ્રેમથી વાત કરી લે.
તમને મારથી પ્રેમથી વાત કરો ને તો મોબાઈલ મળશે, નકર નહીં મળવાનો.
તો પણ લે ને બાપુ, પ્રેમથી વાત કરો, શું કરું લે કે એડ કે તું કઈ વાત કરું હું વળજી પ્રેમથી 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 પત્તર ઠોચી આવો બૈરો તો કદી જિંદગીમાં ભરાઈ ગયા, ભરાઈ એની માટે
પ્રેમથી વાત કરો ને તો મળશે, નકર નહીં મળે. પ્રેમથી વાત કરો તમે આખો દી બારે રહો, આવો ઘરે રહો, તણે તો પ્રેમથી વાત નહીં કરતા મારથી.
પણ જે પ્રેમથી વાત કરવાની હોય બોલો, ભારત માત કી જય બોલો. લ્યો ભાઈ દેખ, તું મારો ખોટું લોહી મત પી અને સોની મોની મોબાઈલ હાલ, ખોટું મારે મોડું થાય, મારે જાવું છે દુકાને અને તારના વાતના ગ્રાહક અહીંયા લોહી પીતા મારા ફોન કોકનો આવશે ને ફોન સ્વિચ ઓફ કર્યો પડો છે, બોલ ને નકા ખોટું મગજ મારી મત કરવા આમ લેવા દેવા વગર નકા એક મેલીને તો મને ફેરવી વાપરો મોન આવે. તારના વાતની પ્રેમથી પ્રેમ
પ્રેમથી વાત કરશો તો મળશે, નકર નથી મળવાનો.
પ્રેમથી વાત કરશે બાપુ, પણ પ્રેમથી વાત કરું લે, શું કરવી વાત? હેડ કે હેડ લે લે બોલ કો હેડ.
એમ રીસે બળીને કોઈ ના હાલે ફોન.
તો પછી ચેમ ચેમ તો પણ ચેમ પ્રેમથી ચેવી રીતના વાત કરું, તું કેમ કરું, મોડો થાય છે મારે યાર, હું મગજનું ખોટું દહીં કરે છે તારના વાતની બેઠી બેઠી.
પ્રેમથી વાત કરવાની, શાંતિથી.
તો મોબાઈલ હાલ ને ભાઈ, તું ફોન મન મોબાઈલ હાલ, મોડ થાય છે.
પ્રેમથી વાત કરો, શાંતિથી.
મારા જેવા પણ કોઈ ખબર પડતી નથી.
શાંતિથી વાત કરો,
શું વાત કરું કે બોલો હેડ લોકો વાત કરવી તે ડોકો
કોક વાત કરો.
ભાઈ મોડું થાય છે મારે, તું મટલું પી, મોડું થાય મારે જાવું દુકાને, તું મોબાઈલ હાલ ફોન મોદી.
ત્રણ દાડાથી મારથી રીહણા કરીને રખડો રહે, એમ નથી પડી કે પ્રેમથી વાત કરો એમ. બસ મોબાઈલ દુવે છે, બીજું કોઈ દૂતું જ નથી. મોબાઈલ ને આખો દી મોબાઈલ મોબાઈલ.
ગેન બાપુ, તું ખોટા કોમની લોહી પીધા વગર મોબાઈલ હાલ, મારો મોડો થાય છે.
પ્રેમથી વાત કરશે ને તો મોબાઈલ મળવાનો, નકે નહીં મળવાનો.
હા, પણ લો, પ્રેમથી પ્રેમથી શું શું વાત કરું? હેડો, આપણે પછી તને બજારમાં લઈ જઈશ. બસ તું મોબાઈલ હાલ, મોડું થાય. રેડ ને આપણે બજારમાં જાય.
નક્કી?
હા, નક્કી નક્કી. પછી પ્રેમથી આપણે વાત કરશે. તા તું મોબાઈલ.
શું ખવડાવશે બજારમાં લઈ જઈ?
અરે દેવતા ખવડાવ્યો તને તો લઈ દા, નાસ્તો કરાવશું, હેડ પીધા.
નથી મોબાઈલ. દેવતા ખવડાવશે એટલે દેવતા તમે કો દેવતા.
તો પણ કોણ ખવડાવ્યો ભાઈ? તું જાન લઈ આય ને યાર, પકોડી ખવડાવી બસ. તારા બાટલા ખવડાવે ને પકોડીના.
હમ નક્કી ખવડાવશે?
હા તો રેડી, તો લઈ આવ્યા. અરે પાકો, ફાઈનલ. તો મોબાઈલ લઈ આવતા મોબાઈલ.
હા, તો નક્કી ફોન લઈ આવો.
ये भगवान क्या जुल्म है।
તમે જોવો છો ને, આવા ને આવા બૈરા હોય, લોહી પીધા મારા હારા તેમાં.
લો,
લો, આ મોબાઈલ હતાડ્યો તો ચો હતાડ્યો તો?
એ કેવરાય નહીં હાથ આડેલો ફોન ને.
પાછો વળે કે ચો ચો હતાડ્યો, લોહી પી ગઈ ખોટા કોમની તેમાં. મારે એડું મોડું થાય ખબર નથી પડતી મારા હારા તેમાં.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કર દો.